નમસ્કાર મિત્રો, આ એક નવી પદ્ધતિ આવી છે અને આ નવી પદ્ધતિમાં એવું છે કે તમારે શાકભાજીના બી ઉગાડવાના હોય ને, તો બિયા તમે મૂક્યા પછી તમારે ડાયરેક્ટ તમે પાણી આપો તો તકલીફ થાય છે. એટલે આમાં છે ને આ સિસ્ટમમાં એવું એક નવીનતા એવી કરેલી છે કે આ ચિત્રછાંયો એટલે કે નાળિયેરીના પ્લાન્ટેશન હોય એની નીચે આવા પહેલાં થેલી ભરી લેવાની, પછી બી નાખી દેવાના અને બી નાખ્યા પછી તમારે છે ને આમાં 4 દિવસ પછી આ નેટ લઈ લેવાની. એટલે નેટથી શું થશે, તમને પાણી ડાયરેક્ટ બી ઉપર નહીં પડે અને પાણી બી ઉપર ન પડવાને કારણે સીધે સીધે તમારે બીને કોઈ ડેમેજ ન થાય અને 100% તમારે જેટલા બી ઉગતા હોય એટલા ઉગવા માંડે છે. એટલે ટૂંકમાં તમે ખુલ્લું રાખીને કરો એના કરતાં આમાં તમે ભેજે જળવાઈ રહી ગ્રીન નેટમાં. અને આને વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shiv Shakti Nursery Farm, Chorwad, Junagadh, 98257 47666. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો. તો આવી રીતે બિયા ઉગવાનો એક નવો કોન્સેપ્ટ આવી રહ્યો છે.